એ મારા વાલા, તમારે જમીન લેવી હતી ને તો હું તમારા માટે બેસ્ટ, સારામાં સારી અને કાંઈ ઘટે નહીં એવી જમીન લઈને આવ્યો છું. તો જે આ રોડ જાય ને તે ગલિયાવાડા તરફ જાય છે અને જે આ રોડ જાય ને તે જુનાગઢ તરફ જાય છે મારા વાલા. તો અહીંયાની જે સુવિધા છે અને કેટલા વીઘા છે અને કયા ગામનો સર્વે નંબર છે અને કયા તાલુકામાં આવીને કયા જિલ્લામાં આવી તે સંપૂર્ણ તમને માહિતી, જે વાડી છે ને ત્યાંનો તમને આખી વિઝિટ પણ કરાવું અને ત્યાંની જે પણ માહિતી છે ને તે પણ તમને જણાવું મારા વાલા. તે તરફ આપણે જઈએ છીએ તો સંપૂર્ણ જે રસ્તો છે ને તે પણ હું તમને બતાડું મારા વાલા. એટલે અહીંથી એટલે લઈ લીધો, પછી દેખાય તો આ રોડ જુઓ, શેઠ સુધી કમ્પ્લીટ અને ટાઈટર ટાઈટર ક્લિયર રોડ પર છે. અને આગળ પર તમને રોડનો જે છે ને તેની વિઝિટ કરાવું મારા વાલા. તો ત્યાંનો રસ્તો છે તે પણ તમે જોઈ શકો કે કેવો મસ્ત રસ્તો છે, કાયદેસર ખટારો વયો જાય એવો રસ્તો છે. ક્યાંય પણ આમાં તમારું સાધન પણ ખૂટે નહીં, ગમે એટલો વરસાદ થાય ને તોય કમ્પ્લીટ રસ્તો. તો ચાલો તમને હું વાડીનો પણ વ્યૂ બતાડું મારા વાલા. તો મારા વાલા જો અહીંથી પણ રસ્તો આવે અને અહીંથી પણ રસ્તો આવે. અને આ તમે એકવાર જે વાડી છે તેનો ખરેખર વ્યૂ તો જુઓ કે મસ્ત અને સારામાં સારો વ્યૂ આવે. તો અલગ મકાન, બરોબર, અલગ તબેલો અને અલગ ગોડાઉન, અલગ રસોડું અને અલગ જે માતાજીને ભજવા માટે જે મંદિર આવે ને તે પણ અહીંયા અલગ આપેલ છે. તો પહેલાં તો દર્શક મિત્રો આપણે વાડીનો વ્યૂ જોઈએ કે વાડી કેવી છે. તો કે આવી મસ્ત અને સારામાં સારી અને કારી ભમ્મર અને કમ્પ્લીટ ખેડેલી વાડી છે તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને આ વાડીની વાત કરીએ ને તો જે જુનાગઢ નેશનલ હાઈવે જાય ને જુનાગઢથી રાજકોટ, તો તેનાથી ત્રીજું ખેતર છે. અને આની આજુબાજુમાં જે મહાનગરપાલિકા આવી ગઈ જુનાગઢની તે પણ અહીંયા લાગે. અને આજ નહીં તો કાલે અહીંયા વેરહાઉસ પણ થાય તો તેવી પણ જગ્યા છે. અને અહીંયા કોઈ પણ જાતનું રખોલું આપણે કરવું જ નથી પડે એમ, બરોબર. તો રખોલાની વાત કરીએ અને અહીંયા જો આવી ગયું ટીસી, તો તે પણ તમે જોઈ શકો, મસ્ત અને સારામાં સારું ટીસી, બહારનું ટીસી છે, બરોબર. તો અહીંયા જે આપણે હમણાં તબેલાની વાત કરીને તો અહીંયા તબેલાનો પણ દરવાજો આવી ગયો, બરોબર, તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા આ આ વાડી તમે જુઓ તો ખરી. અને અહીંયા એક મસ્ત અને સારામાં સારો સાડા ત્રણસો ફૂટ બોર પાણીનો છે અને ત્રણ પાણી તો ઠીક, પણ ચોથા પાણીમાં પણ તમારે ઓરવી અને વાવી લેવાનું અને એક પણ રૂપિયાની તમારે અહીંયા રખોલું નથી. ફરતી પાણાની દિવાલ છે, પથ્થરની દિવાલ, બરોબર, તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા, આ વાડી તમારે લેવી હોય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં અને તમારી કિંમતમાં આપે દેવાની છે. અને જે પણ આપણે ક્યાંય કોઈને દલાલું દેવાનું થતું નથી, ડાયરેક્ટ પાર્ટીનો નંબર છે. તો તમે જે નીચે નંબર આપેલા છે ને તેમાં તમે માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો છે. તો ક્યાં મકાન આવેલા છે, ક્યાં રસોડું આવેલું છે અને ક્યાં ગોડાઉન આવેલા છે અને ક્યાં તબેલો આવેલો છે તે પણ તમને વ્યૂ ત્યાંનો બતાડું અને પૂરી વિઝિટ કરાવું મારા વાલા. જો આ જમીનમાં પાણી હોય ને તો જ મારા વાલા આવો લીલાડો થાય. અને હેરડી કઈએ થાય કે ફૂલ પાણી હોય ને ત્યાં જ હેરડી થાય. તો અહીંયા કેરની પણ કેર પણ છે, સીતાફળ પણ છે, શેરડી પણ છે અને અન્ય ઘણી વસ્તુ પણ એવી છે કે જે ફાર્મ લાયક જમીન છે, બરોબર. જો ફાર્મ પણ બને, તમારે વેરહાઉસ બનાવવું હોય ને તો વેરહાઉસ પણ બને. અને મારા વાલા, આ જે નેશનલ હાઈવે આવે ને ત્યાંથી માત્ર ને માત્ર ત્રીજું ખેતર છે. તો ક્યાંનો સર્વે નંબર છે, કયો તાલુકો છે ને કયો જિલ્લો છે ને તે પણ તમને બતાડું. પણ પેલા જે મકાન અને ગોડાઉન અને જે તબેલો છે ને તેની પણ હું તમને પેલા વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંયા જે આપણે ફોર વ્હીલ મૂકી શકીએ અને અન્ય આપણી પાસે કાંઈક બાઇક હોય, મોટરસાઇકલ અથવા કોઈ પણ સાયકલ છે, તો અહીંયા જે ફોર વ્હીલની સુવિધા છે, ફોર વ્હીલ રાખી શકીએ, મોટરસાઇકલ અથવા સાયકલ તે પણ અહીંયા સુવિધા છે. અને પાકું કમ્પ્લીટ અહીંયા જે ગોડાઉન બનાવેલું છે તે પણ જોઈ શકો. અને મસ્ત અને સારામાં સારો અત્યારે તો માનીએ ને કે ચાલીસ હજાર રૂપિયાનો તો આ ડેલો જ થાય મારા અંદાજ પ્રમાણે. તો આવું મસ્ત એક તો પાર્કિંગ છે. અને અહીંયા જે આપણે અંદર જવાય, માનો કે મકાન છે તો તેની પણ હું તમને વિઝિટ કરાવું. અને અહીંયા એવું મસ્ત અને સારામાં સારું ગોડાઉન પણ છે, જે તમારે માલ સામાન અથવા આપણે નીણ ભરવી હોય તો નીણ ભરી શકીએ, માલ સામાન ભરવો હોય તો માલ સામાન ભરી શકીએ. અને એવડું મોટું છે કે એમાં કોઈ વસ્તુ ઘટે નહીં અને પાકું અને ઉપર ઇંગલથી ઇંગલ મારેલા, એને ઉપર પતરા મારેલા, તો તે પણ સજ્જડ અને સારામાં સારું ગોડાઉન છે. તો હજી પણ તમને જે અહીં સુવિધા છે ને તે પણ હું તમને બતાડું. તો અહીંયા પણ એક મસ્ત રૂમ આવેલ છે, તે પણ તમે જોઈ શકો. પાક્કો અને કાંઈ ઘટે નહીં, કલર કામથી લઈ અને બધી સુવિધા આ રૂમમાં છે. તો આગળ પણ તમને હજી ઘણું બધું છે તે પણ હું તમને બતાડું. તો અહીંયા પણ મસ્ત અને સારામાં સારી સુવિધા છે. અહીંયા કપડાં ધોઈ શકો તેવી એક ચોકડી પણ છે. અને અહીંયા તમારે કાંઈ પણ ઘરનો માલ સામાન રાખવો હોય ને તો સ્ટોરેજ રૂમ કહીએ ને તો સ્ટોરેજ રૂમ પણ અહીંયા છે. તેમાં પણ ફરતી લાદી ફિટ કરેલી, ઇંગલ અને પતરા કમ્પ્લીટ મારેલા. તો આવી સુવિધા, મસ્ત સુવિધા અને હજી પણ ઘણી બધી સુવિધા છે. અને અહીંથી ગિરનારના તમારે દર્શન કરવા ને મારા વાલા, તો અહીંયા ગરબા ગિરનારના દર્શન પણ થાય અને આજુબાજુનો વ્યૂ પણ તમે જોઈ શકો કે કાંઈ ઘટે નહીં મારા વાલા. તો અહીંયા મસ્ત અને સારામાં સારી એક તો આપણે માનીએ કે ગ્રીલ ફિટ કરેલી છે, તો કદાચ ઉનાળો હોય તો તમારે આ જે ઝારિયું છે ને તે ખુલ્લી રાખી દો એટલે તમારે પંખાની કે જરૂર ન પડે એવી પણ અહીંયા સુવિધા છે. અને મકાન પણ ઓસરી પણ બહુ મોટા મોટી છે, એ પણ તમે જોઈ શકો મારા વાલા કે અહીંયાથી વાં સુધી જે મોટી ઓસરી છે. અને અહીંયા એક મસ્ત અને સારામાં સારો રૂમ, બરોબર, તો મસ્ત અને સારામાં સારો રૂમ તે પણ તમે જોઈ શકો. અને વાડીમાં ગામથી હરો મકાન છે મારા વાલા, તો આનાથી હરો સુવિધા, આનાથી સારી વાડી તમે ગોતવા જાવ ને તોય તમને મળે નહીં. અને અહીંયા આવી ગયો બીજો રૂમ, તે પણ તમે જોઈ શકો. આ પણ રૂમ મસ્ત અને સારામાં સારો રૂમ છે. તો હવે જે તબેલા છે ને તે પણ હું તમને બતાડું અને માતાજીનું મંદિર છે ને તે પણ હું તમને બતાડું મારા વાલા. તો અહીંયા જોવો તો ખરી રૂડું અને રણિયામણું અને ગુલાબનું પણ વાવેતર છે મારા વાલા. અને પપૈયાનું જે વાવેતર છે તેમાં તમે ફાલ તો જોવો મારા વાલા, કોઈ વસ્તુ ઘટે નહીં એવો મસ્ત ફાલ છે. તો અહીંયા જે તબેલાની હું તમને વાત કરતો ને તો અહીંયા તબેલો પણ છે. એક નહીં, બે નહીં, પાંચ નહીં, કદાચ પંદર તમારી પાસે ઢોર હોય ને તો પણ પંદર ઢોર પણ રહી જાય, તો તેવી સુવિધા. અને અહીં પણ તમે જોઈ શકો કે મસ્ત અને સારામાં સારા પપૈયા વાવેલ છે. તો ઈ અને તમારે ટ્રેક્ટર અથવા તમારી પાસે કોઈ પણ ખેતીનો વાહન હોય તો એની સામગ્રી રાખવાનું પણ અહીંયા જે ગોડાઉન મસ્ત અને સારામાં સારું ગોડાઉન આપેલ છે તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા જો પશુને તમારે પાણી પીવડાવવું હોય ને તો અહીંયા અલગ કુંડો પણ આપેલો હોય અને જ્યાં કુંડો છે ને ત્યાંથી આખા ખેતરમાં પાઇપલાઇન ફિટ કરેલી છે તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને અહીંયા જુઓ, આ જે મંદિર છે માતાજીનું તે પણ અહીંયા આવી ગયું, તો તેના પણ આપણે દર્શન કરી લઈએ કે અહીંયા માતાજી જે છે મામાદેવ તેનું પણ અહીં મંદિર આવી ગયું, તે પણ હું તમને બતાડી દઉં મારા વાલા. બરોબર, અહીંયા રામાપીર બાપા મામાદેવ બધાય કમ્પ્લીટ. અહીંયા મંદિર પણ સારામાં સારું અલગ આપી દીધું, એટલે આપણી કોઈ જાતનું ટેન્શન રહી નહીં. અને મારા વાલા, હવે હું તમને ઉપરથી જે આ વાડી, મકાન બધાનો વ્યૂ બતાડું મારા વાલા. તો મારા વાલા, જમીનનો વ્યૂ જોઈ લ્યો તમે, કોઈ વસ્તુ ઘટે નહીં અને કારી ડુબાંગ જેવી જમીન લાગે. તો આ જમીન તમારે લેવી હોય ને મારા વાલા, તો સરકવાડાનો સર્વે નંબર છે. અને જિલ્લાની વાત કરીએ ને તો જિલ્લો જુનાગઢ છે. અને તાલુકાની વાત કરીએ ને મારા વાલા, તો તાલુકો પણ જુનાગઢ છે. અને જે પણ સુવિધા હતી ને મારા વાલા, તે અમે તમને બતાડી દીધી. અરે તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક કરી લેજો. અને પાંચ વીઘા જમીન છે મારા વાલા, અને મહાનગરપાલિકામાં આવી ગયેલ છે. તો તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર સાઠ લાખ રૂપિયાના વીઘો આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે. અને જોવો તો ખરી, અહીંથી ગરવા ગિરનારનો આખી વાડીનો સીન કેવો આવે, તો કોમેન્ટમાં જરૂરથી મને જણાવજો કે આ વાડી તમને કેવી લાગી મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. અને જેને પણ સરકવાડામાં જમીન લેવી હોય ને, રોડથી નેશનલ હાઈવેથી ત્રીજો નંબર, તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.